નમસ્કાર. આપણે બધા AIના જમાનામાં જીવી રહ્યા છીએ અને આજે આપણે એ જ વાત કરવાના છીએ કે આ યુગમાં ટકી રહેવા અને સફળ થવા માટે કઈ સ્કિલ્સ, એટલે કે કઈ કુશળતાઓ ખરેખર જરૂરી છે. આ આખી ચર્ચા આપણે ફૂલછાબ અખબારમાં આવેલા ડૉક્ટર મહેશ જીવાણીના એક ખૂબ જ ઊંડાણપૂર્વકના લેખના આધારે કરીશું. અને સૌથી પહેલો અને કદાચ સૌથી મોટો સવાલ જે આપણા બધાના મગજમાં આવે છે, શું AI આપણી નોકરીઓ ખાઈ જશે? જો, જે રીતે ટેકનોલોજી ભાગી રહી છે એ જોઈને આ ચિંતા થવી બહુ સ્વાભાવિક છે. શું ખરેખર એવું બનશે કે મશીનો આવીને આપણી જગ્યા લઈ લેશે? પણ ડૉક્ટર Mahesh Jivani દ્વારા લખાયેલો જે લેખ છે એ એકદમ અલગ અને સાચું કહું તો ખૂબ જ આશાસ્પદ ચિત્ર રજૂ કરે છે. આ એ જ લેખ છે જે રાજકોટથી પ્રકાશિત થતા ફૂલછાબ અખબારની રવિવારની પૂર્તિ મધુવનમાં આવ્યો હતો. એમના કહેવા મુજબ આ સમયગાળો ડરવાનો નથી, પણ નવી તકોને ઓળખવાનો છે. તો ચાલો જોઈએ કે આજે આપણે શું શું સમજવાના છીએ. પહેલાં તો આપણે જોઈશું કે AIના કારણે જોબ માર્કેટમાં શું બદલાવ આવી રહ્યો છે. પછી આપણે ટેકનિકલ અને હ્યુમન, એટલે કે માનવીય, એમ બંને પ્રકારની જરૂરી સ્કિલ્સ પર નજર નાખીશું. ત્યાર પછી સતત શીખતા રહેવું કેમ જરૂરી છે એ સમજીશું અને છેલ્લે ભવિષ્યની તકો અને આપણી જવાબદારીઓ વિશે વાત કરીશું. ઓકે, તો ચાલો શરૂ કરીએ પહેલા પોઈન્ટથી. એ સમજવું બહુ જ જરૂરી છે કે AI ખરેખર આપણા કામકાજની દુનિયામાં, એટલે કે વર્કફોર્સમાં કેટલો મોટો અને કેવા પ્રકારનો બદલાવ લાવી રહ્યું છે. જો, વર્લ્ડ ઇકોનોમિક ફોરમના આંકડા કંઈક આવું કહે છે. એમના પ્રમાણે 2030 સુધીમાં ઓટોમેશનના કારણે લગભગ 9.2 કરોડ નોકરીઓ પર અસર પડી શકે છે. હવે આ આંકડો સાંભળીને થોડો ડર લાગે, ખરું ને? પણ અહીંયા જ આખી વાત પલટાય છે, કારણ કે એની સામે લગભગ 17 કરોડ જેટલી તદ્દન નવી તકો પણ ઊભી થશે. તો આનો સીધો મતલબ શું થયો? પરિણામ નેગેટિવ નથી. જો આપણે ગણતરી કરીએ તો લગભગ 7.8 કરોડ નોકરીઓનો ચોખ્ખો વધારો થવાની શક્યતા છે. આ એક બહુ મોટો આંકડો છે જે ડરને તકમાં ફેરવી નાખે છે. એટલે વાત નોકરી જવાની નથી, પણ વાત છે નવી પ્રકારની નોકરીઓ માટે તૈયાર થવાની. તો પછી સવાલ એ થાય કે આ નવી તકો માટે આપણે તૈયાર કેવી રીતે થઈશું? વેલ, જવાબ છે સ્કિલ્સમાં, એટલે કે કુશળતામાં. અને એની શરૂઆત થાય છે ટેકનિકલ સ્કિલ્સથી. એવી સ્કિલ્સ જે AI system બનાવવા, સમજવા અને એની સાથે કામ કરવા માટે એકદમ જરૂરી છે.
આપણે કઈ ટેકનિકલ સ્કિલ્સની વાત કરી રહ્યા છીએ? તો એમાં આવે છે પાયથન જેવી programming language, machine learning, data analysis અને એઆઈના અલ્ગોરિધમ્સ કેવી રીતે કામ કરે છે એની સમજ. આજકાલ જે ડેટા સાયન્ટિસ્ટ અને એઆઈ એન્જિનિયર જેવા રોલ્સ છે ને, એમના માટે આ જ્ઞાન તો પાયા સમાન છે. અને જાણો છો, આ વાત માત્ર આપણા પૂરતી સીમિત નથી. દેશના લેવલ પર પણ આ સ્કિલ્સનું મહત્વ સ્વીકારવામાં આવ્યું છે. ભારતનું જે નીતિ આયોગ છે, એમની એઆઈ સ્ટ્રેટેજી 2025નો મુખ્ય ધ્યેય જ એ છે કે એક મજબૂત એઆઈ ટેલેન્ટ પૂલ બનાવવામાં આવે, જેથી ભારત એઆઈની દુનિયામાં એક ગ્લોબલ પાવર બની શકે. પણ એક મિનિટ, ખાલી ટેકનિકલ નોલેજ હોવું પૂરતું છે? ના, એ તો સિક્કાની માત્ર એક બાજુ છે. બીજી અને કદાચ એનાથી પણ વધારે મહત્વની બાજુ છે આપણી માનવીય કુશળતાઓ. એવી સ્કિલ્સ જેની કોપી કોઈ મશીન નથી કરી શકતું અને જે એઆઈની તાકાતને પણ વધારી દે છે. આને આ રીતે સમજીએ. એઆઈ શું કરી શકે? એ ડેટાને ફટાફટ એનાલાઇઝ કરી શકે, પેટર્ન શોધી શકે, એમાં એ માસ્ટર છે. પણ આપણે માણસો, આપણી તાકાત છે ક્રિએટિવિટીમાં, ઇમોશનલ ઇન્ટેલિજન્સમાં અને અઘરા નિર્ણયો લેવામાં. એટલે એઆઈ અને આપણે એકબીજાના દુશ્મન નથી, પણ એકદમ પાવરફુલ પાર્ટનર છીએ. આ વાતને એમઆઈટીનું એક રિસર્ચ પણ સપોર્ટ કરે છે. બહુ રસપ્રદ વાત છે. એ લોકો કહે છે કે જનરેટિવ એઆઈ આપણી ક્રિએટિવિટીને ખતમ નથી કરતું. ઉલટાનું, જે લોકો ઓછા ક્રિએટિવ છે એમના માટે તો આ એક ટૂલ જેવું કામ કરે છે અને એમની ક્રિએટિવિટીને વધારી શકે છે. સમજો ને કે આપણી ક્રિએટિવ જર્નીમાં એઆઈ એક કો પાયલટ જેવું છે. અને પછી વાત આવે છે ઇમોશનલ ઇન્ટેલિજન્સની. સાદી ભાષામાં કહીએ તો પોતાની અને બીજાની લાગણીઓને સમજવાની અને તેને મેનેજ કરવાની આવડત. જરા વિચારો, એજ્યુકેશન હોય, મેનેજમેન્ટ હોય કે પછી કસ્ટમર સર્વિસ, જ્યાં પણ માણસો વચ્ચેના સંબંધો મુખ્ય હોય, ત્યાં આ સ્કિલની જગ્યા કોઈ મશીન ક્યારેય ન લઈ શકે. તો આપણી પાસે ટેકનિકલ સ્કિલ્સ પણ છે અને હ્યુમન સ્કિલ્સ પણ. પણ આ એઆઈના યુગમાં આ બધાથી ઉપર એક વસ્તુ છે, એ છે માઇન્ડસેટ. એક એવી માનસિકતા કે શીખવાની પ્રોસેસ ક્યારેય પૂરી નથી થતી. સતત શીખતા રહેવું અને બદલાવ સાથે એડજસ્ટ થવું, એ હવે કોઈ ઓપ્શન નથી, એ જરૂરિયાત છે. પીડબ્લ્યુસીનો આ ડેટા જુઓ, થોડું ચોંકાવનારો છે. પહેલાંના જમાનામાં કોઈ એક સ્કિલ આપણે શીખીએ તો એ 4થી 6 વર્ષ સુધી કામ આવતી, પણ હવે એઆઈના જમાનામાં એ જ સ્કિલની લાઈફ ઘટીને ફક્ત 12થી 18 મહિનાની થઈ ગઈ છે. આનાથી વધુ સ્પષ્ટ સંકેત શું હોઈ શકે કે આપણે સતત કંઈક ને કંઈક નવું શીખતા જ રહેવું પડશે? અને હા, એડેપ્ટેબિલિટી એટલે કે અનુકૂલન ક્ષમતાનો મતલબ ખાલી નવું સોફ્ટવેર શીખી લેવું એવો નથી. એનો અર્થ છે આ ઝડપથી બદલાતી દુનિયામાં ટકી રહેવા માટેનું એક મૂળભૂત માઇન્ડસેટ. પછી ભલે એ કોઈ કંપનીની ટ્રેનિંગ હોય કે અચાનક આવી પડેલી કોઈ મુશ્કેલીનું સમાધાન શોધવાનું હોય, આ ગુણ વગર ચાલશે જ નહીં.
સારું, તો ચાલો હવે ચર્ચાને એક સ્ટેપ આગળ લઈ જઈએ. ભવિષ્યમાં કઈ નવી તકો ઊભી થઈ રહી છે અને એની સાથે કઈ નૈતિક જવાબદારીઓ જોડાયેલી છે, એના પર થોડું ધ્યાન આપીએ. નવા ક્ષેત્રોમાં સૌથી પહેલાં આવે છે AI ethics, એટલે કે AI નીતિશાસ્ત્ર. એ સુનિશ્ચિત કરવું કે AI systems કોઈની સાથે ભેદભાવ ન કરે. આ એક બહુ મોટું ફિલ્ડ બની રહ્યું છે. એ જ રીતે ગ્રીન ટ્રાન્ઝિશન, મતલબ કે પર્યાવરણને મદદરૂપ થાય એવી ટેકનોલોજી, જેમ કે AIનો ઉપયોગ કરીને એનર્જી બચાવવી અથવા સસ્ટેનેબલ મટીરિયલ બનાવવું. આ બધા કામ માટે અલગ અલગ વિષયોનું જ્ઞાન હોવું ખૂબ જરૂરી બનશે. અને ફરી એકવાર આપણા દેશની વાત કરીએ તો વિકસિત ભારત માટે AI જેવી સરકારી પહેલ આ નવી સ્કિલ્સની ડિમાન્ડને બહુ મોટો પોશ આપી રહી છે. આવા મોટા પ્રોજેક્ટ્સ દેશમાં ઇનોવેશન અને આર્થિક વિકાસ માટે એક મજબૂત પ્લેટફોર્મ તૈયાર કરી રહ્યા છે.
અને આ બધી વાત આપણને પાછા ડૉક્ટર Mahesh Jivani દ્વારા લખાયેલા લેખના મૂળ મંત્ર પર લઈ આવે છે. એમનો સંદેશ એકદમ સ્પષ્ટ છે. AI આપણું સ્થાન લેવા નથી આવ્યું, પણ આપણા આસિસ્ટન્ટ તરીકે કામ કરવા આવ્યું છે. એ આપણી ક્ષમતાઓને અનેક ગણી વધારી શકે છે. આ વિચાર જ કેટલો પાવરફુલ છે!
વર્લ્ડ ઇકોનોમિક ફોરમના આંકડા પણ આ જ દિશામાં ઇશારો કરે છે. એમના અનુમાન મુજબ લીડરશિપ અને ક્રિએટિવિટી જેવી ખાસ માનવીય સ્કિલ્સની ડિમાન્ડમાં 25% જેટલો વધારો જોવા મળશે. આના પરથી સ્પષ્ટ છે કે આવનારા સમયમાં આ ગુણો કેટલા કિંમતી સાબિત થવાના છે. તો હવે આગળનો રસ્તો શું? બહુ સિમ્પલ છે. સૌથી પહેલાં આપણી પાસે અત્યારે કઈ સ્કિલ્સ છે એને ઓળખીએ. બીજું, નવી ટેકનિકલ અને હ્યુમન સ્કિલ્સ શીખવા પર ફોકસ કરીએ. ત્રીજું, હંમેશા શીખતા રહેવાનો માઇન્ડસેટ અપનાવીએ. અને ચોથું અને સૌથી અગત્યનું, AIને દુશ્મન નહીં પણ એક પાર્ટનર તરીકે જોઈએ. અને અંતમાં એક સવાલ જે વિચારવા જેવો છે. આ બદલાતા સમયમાં ભવિષ્ય માટે સૌથી પહેલી કઈ એક સ્કિલ છે જેને શીખવા પર ફોકસ કરવું જોઈએ? આ સવાલ સાથે આજની આ ચર્ચા આપણે અહીં પૂરી કરીએ છીએ. આના પર જરૂર વિચારજો.